પુણાગામ સ્થિત શારદા વિદ્યામંદિર સંકુલમાં વર્ષ 2023-24 ધોરણ 12 HSC પરીક્ષાનું પરિણામ 100% આવ્યું. પુણાગામ શારદા વિદ્યામંદિર સ્કૂલમાં વર્ષ 2023-24 ધોરણ 12 HSC પરીક્ષાનું પરિણામ 100% આવ્યું. વિદ્યાર્થીઓમાં પરીક્ષાનું પરિણામ માટે ઘણો જ ઉત્સાહ જણાઈ રહ્યો છે અને ઘણા ઉમંગથી તેઓ શાળામાં આવ્યા હતા અને સવારે બોર્ડની વેબસાઇટ પરથી બાળકોનું પરિણામ જોવામાં આવ્યું હતું. તેમાં A1 એ વિદ્યાર્થીની અને A2માં સાત વિદ્યાર્થીઓ આવ્યા હતા. પ્રથમ ક્રમાંકે ઠેસિયા સુહાના A1 98.91%, દ્વિતીય ક્રમાંક મકવાણા પિયુષ A2 97.93%, તૃતીય ક્રમાંકે ચોટલિયા ઘનશ્યામ 96.80% લાવી શાળાનું નામ રોશન કર્યું. શાળાના ટ્રસ્ટી શ્રી રમેશ સર, લાલજી સર, બાબુ સરે વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા અને જીવનમાં ખૂબ આગળ પ્રગતિ કરો તેવા શુભાશીષ પણ આપ્યા હતા અને ગુજરાતી માધ્યમના આચાર્ય શ્રી બીનાબેન પરમારે બાળકોને અભિનંદન આપ્યા હતા અને પુષ્પગુચ્છ આપી એમનું સન્માન કર્યું હતું અને વિદ્યાર્થીઓએ શિક્ષકોને મીઠાઈ આપી પોતાની ખુશી વ્યક્ત કરી હતી. બાળકોનો શારીરિક અને માનસિક વિકાસ અને ઉજ્જવળ ભવિષ્ય એટલે શારદા વિદ્યા મંદિર સ્કૂલનું પટાંગણ.